નમસ્કાર, મનોમંથન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજરોજ આદિવાસી મહાન ક્રાંતિકારી બિરસા મુંડાની 150મી જન્મજયંતિ પ્રસંગે આજરોજ પંચમહાલ જિલ્લાના ઘોઘંબા તાલુકાના આમ આદમી પાર્ટીના કાર્યકરો દ્વારા ભગવાન બિરસા મુંડાજીની પ્રતિમાને પુષ્પહાર પહેરાવી ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે આમ આદમી પાર્ટીના ગુજરાત પ્રદેશ એસટી સેલ ઉપાધ્યક્ષ પ્રવીણભાઈ રાઠવા, ઘોઘંબા તાલુકા આમ આદમી પાર્ટીના પ્રમુખ સંજયસિંહ સોલંકી, આમ આદમી પાર્ટી મહામંત્રી મગનભાઈ રાઠવા તેમજ અજીતભાઈ પરમાર, ઘોઘંબા આપ યુવા પ્રમુખ ગુલાબભાઈ રાઠવા, દશરથસિંહ પરમાર, બકાભાઈ રાઠવા, ગણપતભાઈ રાઠવા, પ્રતાપભાઈ રાઠવા, રમેશભાઈ રાઠવા, આમ આદમી પાર્ટી ઘોઘંબા વિદ્યાર્થી સેલ પ્રમુખ જીતેશભાઈ રાઠવા, મનોજભાઈ રાઠવા, આપ ઘોઘંબા તાલુકા સોશિયલ મીડિયા ઇન્ચાર્જ મહેન્દ્રભાઈ રાઠવા, મુકેશભાઈ રાઠવા સહિતના આમ આદમી પાર્ટીના હોદ્દેદારો, કાર્યકરોએ બિરસા મુંડાની પ્રતિમાને ફૂલહાર પહેરાવવામાં આવ્યો હતો. આજના આ પ્રસંગે ગુજરાત પ્રદેશ ઉપાધ્યક્ષ દ્વારા કાર્યકરોએ મહાન ક્રાંતિકારી બિરસા મુંડાજીએ અંગ્રેજો સામે બતાવેલ પરાક્રમ વિશે પધારેલ સર્વે હોદ્દેદારોએ જાણકારી આપી હતી. Manomanthan news, Naresh Rathwa, Ghoghamba.